શહેરના ઉદ્યોગપતિની દીકરી જીગીશા બની સાધ્વી જીનદૃષ્ટિશ્રી મહારાજ. અમદાવાદના બોપલ ખાતે આજે ગચ્છાધિપતિ યુગભૂષણસુરી મહારાજે દીક્ષા આપી. વડોદરાથી બસો તથા ખાનગી વાહનો દ્વારા સેંકડોની સંખ્યામાં લોકો દીક્ષાના કાર્યક્રમમાં જોડાયા. જૈન અગ્રણી દીપક શાહે શાસ્ત્ર ટાંકીએ જણાવ્યું હતું કે જૈન ધર્મ મુજબ મોક્ષ ત્યારે જ મળે છે જ્યારે દીક્ષા લઈને સંયમ જીવન અંગીકાર કરે. જેથી વડોદરાના ઉદ્યોગપતિ ગિરીશભાઈ શાહ અને પ્રજ્ઞાબેનની દીકરી જીગીશા વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાંથી સાયન્સ ગ્રેજ્યુએટ બની અમદાવાદના જાણીતા આર્કિટેક્ટ શૈલ શાહ સાથે લગ્ન કર્યા અને બે દીકરાઓનો જન્મ થયો. પ્રજ્ઞાબેનના બહેને દીક્ષા લીધી હતી અને માસી મહારાજ જીનેન્દ્રશ્રીજી મહારાજની પ્રેરણાથી જીગીશાબેનના બંને દીકરાઓએ મુંબઈ ખાતે દીક્ષા લીધી હતી અને પ્રવરભૂષણ વિજયજી અને રત્નભૂષણ વિજયજી તરીકે જૈન મુનિ બની સુંદર મજાનું સંયમ જીવન જીવી આત્મકલ્યાણની આરાધના કરી રહ્યા છે. વધુમાં મુમુક્ષુ દીક્ષાર્થી જીગીશાબેનના પિતા ગિરીશભાઈ શાહે જણાવ્યું હતું કે આજે અમારા પરિવારમાંથી બે દીકરાઓ પછી માતા જિગીશાએ પણ સંસાર અંસાર છે જાણીને અમદાવાદના બોપલ ખાતે પાવાપુરી ઉપધાન મંડપના આજે શુભ મુહૂર્તમાં જૈનોના દિગ્ગજ ગચ્છાધિપતિ આચાર્ય યુગભૂષણસુરી મહારાજ પંડિત મહારાજની નિશ્રામાં ભાગવતી પ્રવજ્યા ગ્રહણ કરી ઓઘો લઈને મંડપમાં નાચી ઉઠ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ચાર દિવસથી આ ચારિત્ર ધર્મ ઉત્સવમાં વસ્ત્રો રંગવાનો, વર્ષીદાનનું વરઘોડું તથા અંતિમ સાંસારિક વિદાયના કાર્યક્રમો યોજાયા હતા. દરમિયાનમાં અલકાપુરી જૈન સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહે જણાવ્યું હતું કે આજે જિગીશાબેન સાથે ભગવાન સમક્ષ નાણાં માંડી સમોસરણ રચી ચતુર્મુખી પરમાત્માની પ્રતિમા સમક્ષ દિનેશભાઈ કોઠારી, કાજોલબેન તથા વંશીબેન શાહે પણ આજે ઓઘો ગ્રહણ કરી દીક્ષા લીધી હતી. દીક્ષા બાદ આચાર્ય યુગભૂષણ સુરી મહારાજે જિગીશાબેનને નવું નામ જીન દ્રષ્ટિશ્રીજી મહારાજ જાહેર કરતા લોકોએ હર્ષથી વધાવી લઈ દીક્ષાર્થી અમર રહોના જયકારાથી વાતાવરણ ભક્તિમય બનાવી દીધું. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહ, દિલેશ મહેતા, જયેન્દ્રભાઈ શાહ તથા વડોદરામાંથી વિવિધ સંઘના અગ્રણી મોટી સંખ્યામાં દીક્ષાના કાર્યક્રમમાં ઉમટી પડ્યા હતા.